સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. સ્વરાજ trector vechvanu છે સાવ ઓછી કિંમતમાં. આથી સસ્તું ટ્રેક્ટર મળશે નહીં, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરો. બાકી ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. સ્વરાજ સાતસો ચુમ્માલીસ ટ્રેક્ટર છે, તમે જોઈ રહ્યા છો. એફઈ ટ્રેક્ટર, મોડલ છે બે હજાર એકનું. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કંપની કલરમાં ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ સાઠ હજારમાં આ ટ્રેક્ટર મળી જશે, જેમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.